Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર આવેલ છે મેસી જે સિરીઝમાં આવેલ છે મિત્રો દસ પાંત્રીસ ડીઆઈ. મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને ટાયર બિલકુલ નવા જોવા મળશે, કંપની ફિટિંગ અને ખૂબ જ સારું ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે નહીં, તો મિત્રો કોઈ પણ તમે જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં મિત્રો વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને છનું મોડલ છે અને મિત્રો ટ્રેક્ટર તમને આખું ઓરિજિનલ જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે અને મિત્રો ટ્રેક્ટરમાં એકદમ નવા ટાયર જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો ટ્રેક્ટરની વિડીયોની કન્ડિશન, સાવ નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરનો તમે એન્જિનનો અવાજ સાંભળી લ્યો. મિત્રો, આ ટ્રેક્ટરનો અવાજ આ પ્રમાણે છે. મિત્રો, ટ્રેક્ટરનું એન્જિન પણ સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે મેસી ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું સાત એંસી સુડતાલીસ જીરો જીરો છ. બીજો નંબર આ પ્રમાણે છે સિત્તેર ચાર પાસઠ જીરો ચુમ્મોતેર સિત્તેર. માલિકનો મોબાઈલ નંબર છે બંને મિત્રો. મિત્રો, ટ્રેક્ટરની કિંમત કિંમત બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો ધારી. તો મિત્રો, ધોલારવા ગામ જોવા મળશે.
ગામ.
મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે નવ્વાણું સાત એંસી અથવા સિત્તેર સાત પાસઠવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.